ચંદ્રહાસોજ્વલ કરા શાર્દૂલ વરવાહના કાત્યાયની શુભમ દધ્યા દેવી દાનવ ઘાતિની, દેવી દાનવ ઘાતિની. જેમાં ભગવતી સાહસ, સામર્થ્ય અને ત્રીજું માં ભગવતી શક્તિનું પ્રતીક છે. અને એવી માં ભગવતી આ માં કાત્યાયની માં આજે એને ચાર ભુજાઓ છે. અરે એક હાથમાં તલવાર, એક હાથમાં કમળ પુષ્પ અને સિંહ ઉપર જે માં ભગવતી સવાર થાય છે. જે મહર્ષિ કાત્યાયનીના દીકરી, કાત્યાયન ઋષિને સંતાન ન હતું ને ત્યારે અરે ત્રિદેવને પ્રસન્ન કર્યા અને ત્યારે ત્રિદેવને પ્રસન્ન કરી અને ત્રિદેવના જે મેલથી અરે જે કન્યાની રચના થઈ અને આ કન્યામાં જે હજારો જોવા જાય તો કે એક સૂર્ય પણ જ્યારે દેદીપ્યમાન થાય અને એ પણ આખી પૃથ્વીને પ્રકાશિત કરી દે અને એવા હજારો સૂર્યનું તેજ એક કન્યાની અંદર હતું અને ઈ છે માં ભગવતી કાત્યાયની માં. જે હજારો સૂર્યનું તેજ જે કન્યાની અંદર છે અને એ કોઈ સામાન્ય નહીં પણ ઈ માં ભગવતી પરાંબા, આ જે પરમ ચેતના છે માં, જેને સૂર્ય હજારો અને એનું તેજ જેના બધાય દેવતાઓને આશીર્વાદ આપ્યા છે. શૂલ છે, અરે તલવાર છે, કમંડલ છે, સુદર્શન ચક્ર છે માના, અરે કેટ કેટલા આયુધો ધારણ કર્યા છે પરાંબાએ, જેણે મહિષાસુરને વધ કરી અને બધાયને સુખ આપ્યું છે. હા, માને મહિષાસુર મર્દની સ્વરૂપ હા તરીકે પણ માં ભગવતીને પૂજાય છે. અને એ માં ભગવતી કાત્યાયની આવો અરે માં ભગવતીને બે હાથ જોડીને વંદન કરીએ. ચંદ્રહાસોજ્વલ કરા શાર્દૂલ વરવાહના કાત્યાયની શુભમ દધ્યા દેવી દાનવ ઘાતિની. અરે માં ભગવતી અને મહિષાસુરનો તો વધ કર્યો છે, હજારો સૂર્ય જેની અંદર દૈદીપ્યમાન થાય છે અને એવી માં ભગવતી એટલે માં કાત્યાયની માં. આજે માં ભગવતીનું છઠ્ઠું નોરતું, એવું છઠ્ઠેથી છઠ્ઠું માનું નોરતું.